Ahmedabad ના રસ્તાઓ પર બેફામ દોડી રહ્યા છે મોતના ડમ્પર. એસજી હાઈવે પરથી બે રોકટોક રીતે પસાર થયા છે ડમ્પર. પ્રતિબંધ છતાં નિયમોનો ઉલાળિયો કરીને શહેરમાં ડમ્પર ફરે છે. રસ્તા પર નિયમો નેવે મૂકીને દોડતા ડમ્પર અકસ્માત સર્જી ચૂક્યા છે. એસજી હાઈવે પરથી 8 મિનિટમાં 10થી વધુ ડમ્પર પસાર થયા. હાઈકોર્ટની ફટકાર છતાં પણ સ્થિતિ નથી સુધરી. સવાલ એ છે કે સામાન્ય વાહન ચાલકોને નજીવા મુદ્દે દંડ કરતા તંત્રને આવા વિશાળ ડમ્પરો કેમ નથી દેખાતા? શહેરમાં સીસીટીવીના મસમોટા નેટવર્ક છતાં કેમ આવા ડમ્પરો સામે કોઈ કાર્યવાહી નથી થતી? તો આ દ્રશ્ય તમે જુઓ, Zee 24 kalak તમને આ દ્રશ્ય બતાવી રહ્યું છે. માત્ર 8 મિનિટ અને 8 મિનિટની અંદર 10 ડમ્પર પસાર થયા. હવે ભૂતકાળ સાક્ષી રહી ચૂક્યો છે કે અનેક અકસ્માતની ઘટનાઓ બની છે આ ડમ્પર ચાલકોના કારણે, કારણ કે આ ડમ્પર ચાલકો પોતાના બાપનો રોડ હોય તે રીતે બેફામ ફરી રહ્યા છે, માતેલા સાંડની જેમ પોતાનું વાહન હંકારી રહ્યા છે. અનેક લોકો મોતને ભેટ્યા, અનેક લોકોને ગંભીર ઈજા પહોંચી. હાઈકોર્ટે પણ આ બાબતને ટાંકીને ગંભીર રીતે આ બાબતે ટિપ્પણી કરી હતી, છતાં પણ તેની કોઈ ગંભીરતાથી નોંધ લેવામાં નથી આવી રહી અને હજુ પણ રફતારના રાક્ષસો પર કોઈ લગામ નથી લગાવવામાં આવી.
Ahmedabad શહેરમાં સવાર પછી ભારે વાહનોને સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ Ahmedabad ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ અથવા તો તેમના છુપા આશીર્વાદ સાથે આપ જોઈ શકો છો, શહેરનો એસજી હાઈવે હોય કે પછી શહેરના કોઈપણ આંતરિક વિસ્તાર હોય, મોતના ડમ્પર જે છે તે ખુલ્લેઆમ અહીંયા ફરી રહ્યા છે, કોઈ તેમને રોકવાવાળું નથી. આ એ જ વાહનો છે કે જે સામાન્ય નાગરિકો ચલાવતા હોય છે, કે જેઓ ટ્રાફિક પોલીસની નજર અને તેમના સીસીટીવીમાં તુરંત આવી જાય છે, પરંતુ આ ડમ્પર તેમની નજરમાં કેમ નથી આવતા, શા માટે તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવતી, તે સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
હવે આ દ્રશ્ય તો તમે જોયા કે એક બાદ એક પૂરપાટ ઝડપે કેવી રીતે ડમ્પર પસાર થઈ રહ્યા છે. જે તંત્ર જ્યારે કોઈ સામાન્ય નાગરિક જેને ન જીવી બાબતમાં પણ મસમોટા દંડ ફટકારે છે, તો શું તંત્ર અને જે તે કર્મચારીને આ દ્રશ્યો નથી જોવા મળતા, ડમ્પર નથી જોવા મળતા, કે પછી જોઈને પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, કારણ કે તમારા ખિસ્સામાં મલાઈ આવી રહી છે? કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બની છે. કેટલા પરિવાર એવા છે કે જેમણે પોતાના કુળદીપકને ગુમાવ્યો, તો કેટલાક પરિવારે પોતાના